સુરતના રાંદેરમાં ગતરોજ રામ મહોત્સવના દિવસે એક 16 વર્ષીય કિશોરીએ આપઘાત કરતા ચકચાર મચી ગઈ છે. દીકરીના માતા પિતા સહિતનો પરિવાર ભગવાન રામની શોભાયાત્રા જોવા ગયા હતા. પરિવાર પરત ફર્યો ત્યારે દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ દીકરીએ દરવાજો ન ખોલ્યો તો આસપાસમાંથી નજર કરતા દીકરીએ આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું હતું.
મળતી માહિતી અનુસાર મૂળ ઉત્તર પ્રદેશના મોતીલાલ પાલ પરિવાર સાથે રાંદેર વિસ્તારમાં આવેલા પ્રશાંતનગરમાં રહે છે. તેમના પરિવારમાં પત્ની, એક દીકરી અને બે દીકરા છે. પિતા ફર્નિચરનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એકની એક દીકરી એવી રાધિકા હતી, જે ધોરણ 7માં અભ્યાસ કરતી હતી. ગત રોજ રાત્રે માતા પિતા સહિતનો પરિવાર ભગવાન રામની શોભાયાત્રા જોવા ગયા હતા. કિશોરી ઘરે એકલી હતી અને હોમવર્ક કરતી હતી. પરિવાર પરત ફર્યા તો દરવાજો અંદરથી બંધ હતો. પરિવારના સભ્યોએ ઘરનો દરવાજો ખખડાવતા ખુલ્યો ન હતો. તેથી દીકરીએ દરવાજો ન ખોલતા બારીમાંથી જોતા લટકતી હાલતમાં જોવા મળી આવી હતી, જેથી પરિવાર હેબતાઈ ગયો હતો. પરિવારજનો દ્વારા દરવાજો તોડીને અંદર જતા દીકરી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. હાલ તો કિશોરીના આત્મહત્યાનું કારણ સામે આવ્યું નથી, જ્યારે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી પરિવારના નિવેદન લીધા છે. આ સાથે કિશોરીનું પોસ્ટમોર્ટમ કરાવવાની દિશામાં તજવીજ હાથ ધરી છે. મૃતક દીકરીના પિતા મોતીલાલ પાલે જણાવ્યું હતું કે કાલે રજાનો દિવસ હતો એટલે પરિવારના સભ્યો સાથે બેસીને ચા પાણી પીતા હતા અને દીકરીને કીધું કે ચાલો રામ ઉત્સવ આપણે જોવા જઈએ, તો દીકરીએ કીધું નહીં પપ્પા, મારે લેસન છે, તેથી હું લેસન કરી લઉં ત્યાં સુધીમાં તમે ફરીને આવો. બાદમાં અમે અડધી પોણી કલાક પછી ઘરે પરત ફર્યા તો દરવાજો દીકરી ખોલતી નહોતી, તેથી આસપાસમાંથી બારીમાંથી નજર કરી તો દીકરી લટકતી જોવા મળી હતી.
मोतीलाल पाल।
रहने का कहाँ?
संतुकाराम।
क्या हुआ था?
पूरी कहानी सर ये हुआ था कि हम लोग साथ में सब लोग थे, कल छुट्टी था तो अपन बैठ के आराम से चाय पानी पिए। तो हम बच्ची को बोले चलो तुमको भी नीचे प्रोग्राम है तो दिखा लाता हूँ। तो बोली नहीं पापा, मेरे को थोड़ा लेसन करना है, तो मैं लेसन कर लेता हूँ, तब तक आप लोग घूम के आ जाइए। तो हम लोग नीचे 3 मार से नीचे आके जब तक आधे पौने घंटे में गए, तब तक जाके वहाँ देखे तो दरवाज़ा ठोके तो नहीं खोल रही थी। फिर इधर उधर से ताका झाँका किया तो खिड़की था, उसके ऊपर चढ़ के देखा तो लटकी हुई थी। कुछ लोग ने नीचे से देखा तो भी लटकी हुई थी। तब राधिका पाल, 16 साल का।
लड़की का नाम क्या और कहाँ पे रहती है?
सूरत में प्रशांत नगर में।
कौन से स्कूल में पढ़ती
ये अपना स्कूल सरकारी स्कूल था, पहले नौ सर्जन में पढ़ती थी लॉकडाउन के पहले, उसके बाद सरकारी में लिखवाया था पालन जगन नाके में। नहीं, स्कूल का नाम नहीं याद। धूमकेतु रांदेर एरिया।
आप कितने साल से?
नहीं, ऐसा कुछ नहीं हुआ था सर।
क्या लड़के ने कुछ बताया आपको घर के अंदर?
नहीं, ऐसा कुछ नहीं, उसने कुछ बोला ही नहीं था, न कुछ कोई शासन भी दिया था कोई। हम लोग माँ बाप हैं, उसको कोई इतना प्यार प्यार से पालते पोसते थे, एक ही बच्ची थी मेरे को।
कुछ घर में झगड़ा हुआ हो?
कुछ नहीं हुआ था, नो टेंशन नो फिक्र, कुछ नहीं हुआ था।
कितने साल से सूरत?
मैं सूरत में साहब 10 साल से रह रहा हूँ, मजदूरी करता हूँ सुथारी में।
क्या नाम है?
Bureau report, S24 news, Surat.